વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલમાં એક અઠવાડિયા દરમિયાન વિવિધ જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડનગર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર હર્ષિત પટેલ અને મેડમ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી કે સમગ્ર વિશ્વમાં 18થી 24 નવેમ્બર અઠવાડિયા દરમિયાન ઉજવાતા World Anti Microbial Awareness Week અંતર્ગત વડનગર હોસ્પિટલમાં એક અઠવાડિયા દરમિયાન વ્યાપક જનજાગૃતિ કાર્યક્રમ યોજાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરની આ હોસ્પિટલમાં અઠવાડિયા દરમિયાન ખાસ પ્રવૃત્તિઓ, માર્ગદર્શન સત્રો અને જનજાગૃતિની કાર્યક્રમો યોજાશે. હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર, તબીબો, અધિકારીઓ અને નર્સિંગ સ્ટાફ દ્વારા લોકોની સમજ આપવામાં આવશે. એન્ટીમાઇક્રોબિયલ અને એન્ટીબાયોટિક શું છે, દવાઓ યોગ્ય અને જવાબદાર ઉપયોગ કેવી રીતે કરવો, દવા પ્રતિરોધકતા વધારવાના જોખમો બચવા માટે સ્વચ્છતા, સમયસર સારવાર અને અનાવશ્યક દવાઓથી દૂર રહેવાની સલાહ. હોસ્પિટલ પ્રશાસન મુજબ દવા પ્રતિરોધક બેક્ટેરિયા અને તેની લડત પ્રજાજન જાગૃતિ સૌથી મોટું હથિયાર છે. તેથી લોકો સુધી યોગ્ય માહિતી પહોંચે અને યોગ્ય પ્રત્યે જવાબદારી વધે તે માટે સતત આવા અભિયાન હાથ ધરવામાં આવનાર છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
આપણી વડનગર ખાતેની સિવિલ હોસ્પિટલ એટલે કે જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગર, મહેસાણા જિલ્લામાં તારીખ 18 નવેમ્બરથી 24 નવેમ્બર સુધી World Anti Microbial Awareness Week ઉજવવાનું સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે અને આપણી હોસ્પિટલમાં પણ આનું આયોજન કરેલું છે, જેના માટે વિવિધ જનજાગૃતિને ધ્યાનમાં રાખીને તથા આવતા તમામ દર્દીઓને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રોગ્રામોનું એક વીક દરમિયાન પૂરું આયોજન કરવામાં આવેલું છે. જેમાં આવતીકાલે 18 તારીખે એક ગોઈંગ બ્લુ સ્લોગન તરીકે, એટલે કે દરેક વ્યક્તિ બ્લુ કલરના કપડાં અને એપ્રોન રિબન પહેરીને આનું પ્રદર્શન કરશે. ત્યારબાદ એક રંગોલીનો કાર્યક્રમ રાખેલ છે. ત્યારબાદ એક નાની આમ નાટ્યાત્મક તરીકે, એટલે કે એક રેલી રીલ બનાવીને એનું અવેરનેસ કરશે. આ ઉપરાંત પણ એક સીએમઈનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને એના તમામ તબીબી સ્ટાફ તથા નર્સિંગ કર્મચારીઓ અને ટેકનિકલ કર્મચારીઓ એનાથી જાગૃત થાય. આ ઉપરાંત અહીંયા બીજી બધી જે એક્ટિવિટી પણ કરવાના છીએ એની ડિટેલ માહિતી બેનશ્રી આપશે.
જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગરમાં World Antimicrobial Resistance Awareness Week ઉજવી રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિશે જાગૃતિ ફેલાવવાનો છે. જ્યારે ઇન્ફેક્શન કરતા જીવાણુ માટે વપરાતી એન્ટીબાયોટિક્સની અસર એના ઉપર નથી કરતી, તેને કહેવાય છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ થવાના મુખ્ય કારણોમાં એન્ટીબાયોટિક્સનો વધુ ઉપયોગ, સેલ્ફ મેડિકેશન, સ્વચ્છતાનો અભાવ તથા અપૂર્ણ દવાઓનો કોર્સ છે.
એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સની વિરુદ્ધમાં લડાઈ માટે આપણે એન્ટીબાયોટિક્સ ડૉક્ટરની સલાહ પ્રમાણે જ લેવી જોઈએ, દવાઓનો કોર્સ પૂરો કરવો જોઈએ તથા સ્વચ્છતા અને હેન્ડ હાઇજીન જાળવવી જોઈએ. ચાલો આપણે સાથે મળીને એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિરુદ્ધ લડત લઈએ, આપણા વર્તમાનને સુરક્ષિત કરીએ અને ભવિષ્યને પણ રક્ષીએ. Thank you.